માતાજી બધાને. તો અત્યારે આપણે દાદાના ઘરે આવી ગયા છીએ ગામડે. અને જો દાદાના ઘરે આવ્યા ને ત્યાં તો પોપૈયો આવડું મોટું થઈ ગયું છે અત્યારે તો, અને એમાં થોડા નાના નાના પોપૈયા પણ આવવા લાગી ગયા છે. અને જો આ બાજુ ઓલી બાજુ મરચી છે અને આ જો અહીંયા કપા પણ ઉગ્યો છે ને, અને નીચે જો આવું બધું આવી દીધું છે સોયાબીન એવું બધું. અને અત્યારે તો ઝાકળ આવ્યો છે એટલે બધું લીલું લીલું થઈ ગયું છે. અને ભૈલો પણ અત્યારમાં ઉઠી ગયો છે. ભૈલા ઉઠી ગયો?
આપણે ઉઠી જઈને દાદાની વાડી આવી ગઈ છે. જો સોયાબીન જોવી છે આપણે.
હે
આ બાજુ.
તો જો દાદાને ને ઘરે કંકોડી છે ઉગી ગઈ છે ને, તો એમાં આવડા આવડા કંકોડા પણ આવી ગયા છે. અને એકને અહીંયા જો અહીંયા પણ એક કંકોડા આવી ગયું છે.
જો આયા મોટા આયરા, જો એક માં. હા, જો ના, હા, ના, અધર અધર અધર.
હા, અહીંયા જો અહીંયા ગાઈસ કેટલા મોટા છે.
જો આયરા જો.
હા, અને અહીંયા પણ એટલા એક હારે ત્રણ ચાર આવી ગયા છે. જો અહીંયા અને કેટલું.